આણંદ જિલ્લા પોલીસ દ્વારા ઉમરેઠ નાસિક વાળા હોલ ખાતે જનજાગૃતિનો કાર્યક્રમ યોજાયો. ઉમરેઠ પોલીસ, ભાલેજ પોલીસ તથા ખાંભોળજ પોલીસ સંયુક્ત રીતે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવેલ. ઉમરેઠ નાસિકવાડા હોલ ખાતે આણંદ જિલ્લા પોલીસ દ્વારા ઉમરેઠ અને આજુબાજુની ગ્રામની જનતાને ગેરકાયદેસર નાણાં ધીરનાર અને નશીલા પદાર્થ, ડ્રગ્સ, ગાંજો, ચરસ જેવી પ્રવૃત્તિઓ કરનાર અને શાળાએ જતા બાળકોને, વડીલોને તે વિષય જાગૃતિ લાવવા આણંદ જિલ્લા પોલીસ દ્વારા ઉમરેઠ પોલીસ દ્વારા સુંદર આયોજન કરાયું હતું, જેમાં ડીવાયએસપી શ્રી પંચાલ સાહેબ, સીપીઆઈ કે કે દેસાઈ સાહેબ શ્રી, ઉમરેઠ પીએસઆઈ જેમ પાવરા, ખંભોળજ પીએસઆઈ એન બી ડોડિયા, ભળેજ પીએસઆઈ સાહેબ વાઘેલા, ઉમરેઠ નગરપાલિકા પ્રમુખ સભ્યશ્રીઓ, તાલુકા પંચાયત પ્રમુખ સભ્યશ્રીઓ અને આજુબાજુ ગામના સરપંચશ્રી, દરેક ગામના વડીલો, નગરના અગ્રણીઓ, સ્કૂલના બાળકો સહિત મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો, જેમાં સીપીઆઈ કે કે દેસાઈ સુંદર સમજ આપી ડીવાયએસપી પંચાલ સાહેબ સ્કૂલના બાળકો, વડીલોને, યુવા માર્ગને યુવા વર્ગને માર્ગદર્શન માહિતી પૂરી પાડી હતી.